અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર આવેલા કણભા ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં હિંડોળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર આવેલ કણભા ખાતે સ્વામિનારાયણ ગુરુકુળમાં હિંડોળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હિંડોળા મહોત્સવમાં વિવિધ હિંડોળા બનાવવામાં આવ્યા હતા. કણભા ખાતે સ્વામિનારાયણ ગુરુકુળમાં ભગવાન સ્વામિનારાયણનો અનોખો શણગાર કરવામાં આવ્યો હતો. ભગવાન સ્વામિનારાયણને રૂપિયાની નોટોથી બનાવેલ હિંડોળામાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. સાથે સાથે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે ભગવાનને તિરંગાના રંગથી સુશોભિત કરેલા હિંડોળામાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ ગુરુકુળ કણભા મેનેજિંગ ટ્રસ્ટી સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણ દાસજીએ જણાવ્યું હતું કે બે હજાર બે થી સદગુરુને ધ્યાને સ્વામીએ ગુરુકુળનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ધોરણ છ થી બાર ગુજરાતી મીડિયમ અને ધોરણ દસ સુધી અંગ્રેજી માધ્યમનો અભ્યાસ કરાવવામાં આવે છે તથા વિજ્ઞાન પ્રવાહ ભણાવવામાં આવે છે. સામાન્ય ફી લઈને વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણ દાસજી, સ્વામિનારાયણ ગુરુકુળ કણભા મેનેજિંગ ટ્રસ્ટી.
સ્વામિનારાયણ સંપ્રદાય અને વૈષ્ણવ સંપ્રદાય, આ બંને સંપ્રદાયમાં સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ભગવાનને નિત્ય નવા નવા કલાત્મક હિંડોળામાં બિરાજમાન કરીને ઝુલાવવાનો રિવાજ છે. છ શ્રાવણ મહિનો અને અષાઢ અને જેઠ મહિનામાં આમ તો અત્યારે વરસાદ ચાલુ થઈ જાય એટલે વનરાજી ખીલે, ભગવાન કૃષ્ણને વૃંદાવનમાં સરસ મજાના લતા વેલ વૃક્ષને એના હિંડોળા બનાવીને ભગવાનને ઝુલાવતા, એના અનુસંધાનમાં આ હિંડોળા ઉત્સવ છે એ પ્રચલિત થયો છે. બે હજાર બેથી અમે અહીંયા આ હિંડોળા ઉત્સવનું આયોજન કરીએ છીએ. પહેલાં સંત નિવાસ ઉપર, આ વખતે આ સભા મંડપ બની ગયો એટલે આ વખતે સભા મંડપમાં હિંડોળાનું આયોજન કર્યું છે. એ પહેલાં અમે ગાંધીનગર સેક્ટર બે મંદિરમાં પણ આટલા જ હિંડોળાનું આયોજન કરતા.
સ્વામી, આ કઈ તારીખ સુધી હિંડોળાનું દર્શન થશે લોકોને?
ત્રેવીસ તારીખ સુધી, ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ સુધી હિંડોળાનું દર્શન અત્યારે થશે. હિંડોળામાં અમુક હિંડોળા તમે જોશો તો ભગવાનના ચરિત્રોની થીમ ઉપર હિંડોળા બનાવવામાં આવ્યા છે. અહીંયા બાજુમાં આપણે જોઈ રહ્યા છીએ, આ તો સરસ મજાના થ્રેડમાંથી, દોરામાંથી હિંડોળા બનાવ્યા છે. લગભગ તેર હજાર જેટલી ખીલીઓ એમાં લગાડી અને આ દોરાની આર્ટ દેખાડવામાં આવી છે. સૂકા મેવાના, ડ્રાય ફ્રૂટના, ફ્રૂટ્સના, શાકભાજીના, સોના ચાંદીના, ઇમિટેશનના, નંગના, મોતીના, કઠોળના, અનાજના અને ચલણી નોટોના, સાથે સાથે કોડી, પછી પીંછીઓ, ઇમિટેશન ફ્લાવર અને આગળ આપણે જોઈએ એમ પંજો મૂકી અને સરસ મજાના હિંડોળા ચાલુ થાય. આ બાજુ ત્રણ તાલીઓ પાડી અને હિંડોળા ચાલુ થાય. ચકડોળ, આવા યાંત્રિક હિંડોળા પણ બનાવવામાં આવે છે. લગભગ બાવન જેટલા હિંડોળા અત્યારે અમે લગાડ્યા છે અને આંબા ડાળે પણ હિંડોળો અત્યારે હવે ત્યાં ભગવાનને ઝુલાવવામાં આવે અને સંત નિવાસે આપણે જે પગથિયા ઉપર જોયો એ બાર બારણાનો હિંડોળો, એટલે કે ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં જ્યારે હતા, ફૂલડોળ ઉત્સવ કર્યો ત્યારે બાર બારણાનો હિંડોળો નિષ્કુળાનંદ સ્વામીએ બનાવ્યો. એમાં બાર બાર સ્વરૂપે ભગવાને દર્શન આપી અને બાર બાર સ્વરૂપ ધારણ કરીને હિંડોળામાં ઝૂલેલા. એ વડતાલના હિંડોળાનું પ્રતીક આપણે અહીંયા એવો જ હિંડોળો બનાવી અને ભગવાનને ઝુલાવીએ છીએ. સર્વજીવ હિતાવહ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કણભા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ, અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર સિંગરવાથી આગળ હાઈવે ઉપર જ એનું લોકેશન આવેલું છે. અને સ્વામિનારાયણ ગુરુકુળ કણભા મેનેજિંગ ટ્રસ્ટી સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી. બે હજાર બેથી પહેલાં હું અમારા ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીએ આ ગુરુકુળનું નિર્માણ કરેલું. ધોરણ છથી ધોરણ બાર ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ અને દસ સુધી ઇંગ્લિશ મીડિયમ અને સાયન્સ કોમર્સના પ્રવાહ અહીંયા ભણાવવામાં આવે છે. અને બે હજાર બેથી અત્યારે બે હજાર ચોવીસ સુધી અહીંયા અમે રહીને સાવ મામૂલી ફી રાખીને વિદ્યાર્થીઓને ઉચ્ચતમ શિક્ષણ સંસ્કાર સાથે પ્રદાન કરીએ છીએ.